નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, ગુરુ પૂર્ણિમા, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. આ એક ગુરુ પરંપરા બહુ વર્ષો જૂની પરંપરા છે. સાંદીપની ઋષિના આશ્રમમાં ભગવાન શ્રી કૃષ્ણ ભણવા ગયા હતા સુદામાજીની સાથે અને લાકડા વીણવા માટે જાય છે. તો જો આખી ગુરુ શિષ્યનો સંબંધ કે એને ગુરુ માતા એ ચણા બાંધીને આપે છે. કદાચ કંઈ સમસ્યા થાય પાછા આવવામાં તો એ ચણા ત્યાં ખાઈ લે, ભૂખ્યા ના રહે મારા. તો ગુરુ માતા એને પોતાના પુત્ર સમાન ગણતી હતી અને ગુરુ એને બધી વિદ્યાઓમાં પારંગત બનાવતા હતા. આજની તારીખમાં ગુરુ શિષ્ય સંબંધો આટલા સન્માનીય છે. શું કહેવું છે આપણા વિદ્યાર્થીઓનું અને ખાસ કરીને વડીલોનું કે ગુરુ શિષ્ય સંબંધોમાં પહેલાં જેવું હૂંફ રહી છે અને એ ભણતા હતા જ્યારે સિનિયર સિટીઝનો ત્યારે ગુરુ શિષ્ય સંબંધો કેવા હતા?
અમારા જમાનામાં અમે જ્યારે અમારા ક્લાસની અંદર અમારા ગુરુ આવે એટલે અમે ઊભા થઈને બે હાથ જોડતા હતા. શું અને એ શિક્ષક ગુરુનું પણ અમે સન્માન કરતા હતા. શું અત્યારનો જમાનો ફ્રેન્ડશીપ જેવો થઈ ગયો છે, એટલે અત્યારે એટલું બધું રહ્યું નથી. પણ નિર્દોષ, નિર્લોભી, નિષ્કામી એ સાચા ગુરુ કહેવાય, જે આપણને સાચી રાહ બતાવે.
હા, પહેલાંના જમાનામાં ગુરુઓનું સન્માન અને શિષ્યનું એકબીજાનું સન્માન રહેતું, કારણ કે પહેલાં ગુરુઓનું શિષ્ય માનતા. અત્યારે એ ગુરુ અને શિષ્યમાં કોઈ અત્યારે કોઈ સન્માન કે એ રહ્યું નથી, મતભેદો થઈ ગયા અત્યારે. એટલે પહેલાંના ગુરુ કરતાં અત્યારના ગુરુ જો સાચા ખોરવા એ બહુ મુશ્કેલી છે.
આજે ગુરુઓનું સમાજમાં માન સન્માન નથી, એટલા માટે નથી કે સ્વાર્થવૃત્તિ ગુરુઓમાં પ્રસરી ગઈ છે અને વધુમાં વધુ ગુરુઓ શિષ્યોના દુરુપયોગ કરતા, ભલે તે ધાર્મિક ક્ષેત્ર હોય કે સામાજિક ક્ષેત્ર હોય કે શૈક્ષણિક ક્ષેત્ર હોય, પણ ગુરુઓનો જે ભાવ છે એ હવે આજે એટલો રહ્યો નથી.
અમે વિદ્યાર્થી તરીકે અમારા શિક્ષકોને માન સન્માન પણ આપીએ છીએ. આજના મોડર્ન જમાનામાં જોવા જઈએ તો એ રહ્યું નથી, કેમ કે ગુરુ શિષ્યનો સંબંધ આજના મોડર્ન જમાનામાં જોવા જઈએ તો પહેલાંના જેવો ગુરુ શિષ્યનો સંબંધ હતો તેવો રહ્યો નથી. આજના મોડર્ન જમાનામાં કહીએ તો ગુરુ પણ ત્રણ પ્રકારના હોય છે. એક પથ્થર જેવા, જે પોતે ડૂબી જાય તો બીજાને શું તારશે?
તો અત્યારે હાલની જે જનરેશન છે ત્યાંના વિદ્યાર્થીઓ ટીચરને આમ બહુ માન નથી આપતા, કારણ કે અત્યારના જમાનામાં જે સ્ટુડન્ટ છે પોતાની જાતને આમ બહુ ઓવર સ્માર્ટ સમજે છે. પણ હકીકતમાં જે શિક્ષકો છે તે આપણા જીવનના ગાઈડ, પેલા આપણે આપણા જીવનને ગાઈડ કરે છે કે ભવિષ્યમાં આપણે શું બનવાનું છે અને શું નથી બનવાનું. તો અત્યારે તો ટીચરોને આપણે પૂરેપૂરું સન્માન અને માન આપવું જોઈએ. અને વાત રહી અમારી શાળાની, તો અમારી શાળામાં શિક્ષકોને ખૂબ જ માન આપવામાં આવે છે.
ગુરુ અને શિષ્યનો સંબંધ એ પૌરાણિક જમાનામાંથી આવ્યો છે. તે કળિયુગ, સતયુગ અને ત્રેતાયુગમાં પણ નિભાવવામાં આવે છે. જેમ ત્રેતાયુગમાં શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણના ગુરુ હતા. તે કૃષ્ણ ભગવાન તેમના દરેક પાલન કરતા હતા નિયમોનું. જેમ એકલવ્યએ તેમના ગુરુના કહેવા પણ અંગૂઠો દાનમાં આપ્યો, તેવી રીતના અત્યારના જમાનામાં કોઈ ગુરુની રિસ્પેક્ટ એટલી થતી નથી. પણ અમુક સ્ટુડન્ટ અને અમુક વિદ્યાર્થીઓ છે જે અત્યારે પણ ગુરુની રિસ્પેક્ટ કરે છે.
હું મારા ગુરુનો બહુ આભાર માનું છું કે આજે મને નાનપણથી મોટી કરી, મને સાચી કેળવણીમાં સાચું શું છે, ખોટું શું છે, હું પડીને ઉપડી કે મને કેવી રીતે ધ્યાન આપવું, મને ભણવામાં બધામાં તેણે મને બહુ ઉપયોગ આપ્યો છે અને સાચાની અને જૂઠાની પરખ આપી છે. આગળ જઈને મારે ફ્યુચરમાં શું કરવું છે એ બધું મારા ક્રેડિટ મારા ગુરુને જાય છે. આજે હું ગુરુની જ વાત કરું કે ગુરુનો મતલબ જ થાય છે કે અંધકાર અને ગૃહનો મતલબ થાય છે કે પ્રકાશ, જે આપણાને અજ્ઞાનીથી જ્ઞાનીની અંદર દિવ્ય પ્રકાશ રીતે આપણાને અંદર દિવ્ય પ્રકાશમાં લઈ જાય છે, જે છે આપણા ગુરુ.
ગુરુ અને શિષ્યના સંબંધ અત્યારના જમાનામાં પહેલાં જેવા તો નથી જ રહ્યા, કેમકે અત્યારના જમાનામાં દરેક વિદ્યાર્થી પોતાને આઈ એમ સમથિંગ એવું જ માને છે કે હું જ કંઈક છું અને હું જ કંઈક છું એવું માને છે. તેથી આ જમાનામાં કોઈ વિદ્યાર્થી ગુરુનું એટલું બધું બી માન સન્માન નથી આપતા, પણ આપણે ગુરુને હંમેશા માન સન્માન આપવું જોઈએ. અમે અમારી સ્વામિનારાયણ વિદ્યાધામ છે, અમે અમારા શિક્ષકોને ખૂબ જ માન સન્માન આપીએ છીએ અને આપણે હંમેશા ગુરુને માન સન્માન આપવું જોઈએ, કેમકે એ આપણા ગુરુ છે.
આજના સમયમાં જોવા જોઈએ તો ગુરુ અને શિષ્યનો સંબંધ રહ્યો છે અને નથી બી રહ્યો, કારણ કે અમારી સ્કૂલમાં તો બધા જ વિદ્યાર્થીઓ ગુરુનું બહુ સન્માન કરે છે, પણ બીજે જોવા જઈએ તો શાયદ નહીં બી કરતા હોય અને કરતા બી હશે, પણ અમે અમારી સ્કૂલમાં રહેલા વિદ્યાર્થીઓ ગુરુનું બહુ સન્માન કરીએ છીએ. મારા મતે ગુરુનું સન્માન કરવું જ જોઈએ, કારણ કે આપણને વિદ્યા આપે છે, આપણને જ્ઞાન આપે છે, આપણને માર્ગદર્શન બતાવે છે, કહે છે કે આપણને કેવી રીતે આગળ વધવું, કેવી રીતે જીવનમાં ઉતરવું, આપણને બધું શીખવે છે. ગુરુનું બહુ સન્માન કરવું જોઈએ.
હાલના સમયમાં હું વાત કરું તો હાલના સમયમાં પહેલાંના સમય જેવો ગુરુ અને શિષ્યનો સંબંધ રહ્યો નથી, કારણ કે તમે પ્રાચીન શ્લોક જાણીતો જ હશે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા.
આમાં શ્લોકમાં એવું કહેવાય છે કે ગુરુ છે બ્રહ્મ છે, ગુરુ જે વિષ્ણુ છે અને ગુરુ જે છે એ પરમેશ્વર છે. તો પ્રાચીન સમયમાં જે શિષ્યો હતા તે ગુરુને પોતાના ભગવાન માનતા હતા. અને વાત કરીએ આપણા પ્રાચીન આપણા ભગવાન કૃષ્ણ ભગવાન અને રામ ભગવાનની, તો રામ ભગવાન અને કૃષ્ણ ભગવાનને પણ તેમના ગુરુનો સહકાર મળ્યો હતો, તેથી તેઓ ભગવાન બની શક્યા. તો આપણે તો સામાન્ય માણસ છે, અગર જો આપણે જ આપણા ગુરુનું સન્માન કે માન નહીં જાળવીએ તો આપણું શું થશે? એટલે આપણે હંમેશા આપણા ગુરુનું માન સન્માન જાળવવું જોઈએ.
ગુરુ ગોવિંદ દોનો ખડે, કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી, ગોવિંદ દિયો બતાય કબીરા, ગોવિંદ દિયો બતાય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ગુરુ શિષ્ય સંબંધોની આપણે વાત કરી રહ્યા છીએ એવા તબક્કે એક બર્નિંગ સળગતી સમસ્યા. બેન, તમારું બાળક આ વિષયમાં નબળું છે, સાંજે મળો મને શાળાની બહાર, ટ્યુશન બંધાયેલો, મારું ટ્યુશન બંધાવવું જ પડશે. કમાલ છે. પહેલાં તમે અત્યારે તો વિચાર કરો કે તમે એક રિક્ષા કરો, એવું બોલાવો, તમે કોઈ ગાડી ભાડે કરો, એને તમે કહો કે મારે જવું છે લાલ દરવાજા, લાલ દરવાજા ઉતરો પછી પૂરા નાણાં તમે ચૂકવો છો, એ બી તમારા લખેલી જગ્યાએ. આ એક જ જગ્યા એવી છે કે જ્યાં સરકારનું નિયંત્રણ ઘટી ગયું છે. ફી લેવાય, હું એમ નથી કહેતો પાંચે આંગળીઓ સરખી છે, પણ કેટલાક ગુરુઓ શાળાના વર્ગખંડમાં ભણાવે જ નહીં, ટ્યુશનમાં એનું સંપૂર્ણ ન્યોછાવર કરી દે, દીવાથી દીવો પ્રગટાવે એવું ભણાવે. ટ્યુશન પ્રથાની વાત કરું છું. ટ્યુશન બંધાવો તો ગુરુ મળે, ગુરુ ભાડે મળે, એ ટ્યુશનમાં જ ભણાવે. આવો પૂછીએ માતા પિતાને કે આ સમસ્યા કેવી છે, ગુરુ શિષ્ય સંબંધો બગડવાનું આ કારણ તો નથી?
ખરેખર ઘણી જગ્યાએ એવું હોય છે કે જે સ્કૂલમાં તમે ભણતા હો એ સ્કૂલના કોઈ શિક્ષક ટ્યુશન કરાવતા હોય તો ભેદભાવવાળી નીતિ સ્કૂલના સ્ટુડન્ટ સાથે થતી હોય છે. પરંતુ હું પણ એક પેરેન્ટ્સ છું, મારી દીકરી આ સ્વામિનારાયણ ગુરુકુળમાં ભણી છે અને મને કંઈ આવું ન્યુસન્સ અહીંયા નથી લાગતું. ઘણી જગ્યાએ આવા ન્યુસન્સ હોય છે, એના અમે પણ લાઈવ ઉદાહરણ જોયા છે.
તો નથી, સ્કૂલ અને ટ્યુશન બંને આમ કમ્બાઈન જ હોય, સમાન જ હોય. ટ્યુશનમાં ભણવા માટે બી જાય છે અને સ્કૂલમાં બી ભણવા માટે જ આવે છે, બરાબર? તો સ્કૂલમાં ભણે છે એ જ ટ્યુશનમાં ભણે છે. એ એક જાતનું શું થઈ ગયું, એક જાતનું રિવિઝન બી થાય છે એ લોકો માટે. અને અમુક સ્કૂલોમાં એવું બી હોય છે કે એક્સ્ટ્રા ક્લાસીસ લઈને એ લોકોને ફ્રી ઓફમાં જ્ઞાન પણ આપવામાં આવે છે.
એક વાલી તરીકે હું એટલું જ કહીશ કે અત્યારે જે શિક્ષણમાં જે ટીચરો, જે શિક્ષકો એ પોતાની જે નૈતિકતાથી જે ભણાવવું જોઈએ એ ભણાવતા નથી અને છોકરાઓને ટ્યુશન નાખો, ટ્યુશન નાખો એમ કહી ટોર્ચરિંગ કરી અને છોકરાઓને ટ્યુશન ક્લાસમાં પોતાની તરફ વાળી અને પોતે એનું ટ્યુશન બી પાછા પોતે જ લેવું હોય. તમે તમારા સગાવાલાના કોઈ ટીચરની પાસે તમે કરાવો તો એ પણ એમને માન્ય નથી. અને એ ટ્યુશન બાંધી ટ્યુશનમાં તમે સારું ભણાવી શકતા હોય તો તમે ક્લાસમાં કેમ નથી ભણાવી શકતા? ક્લાસમાં ભણાવવાનું નહીં, પોતાની નૈતિકતા ભૂલી પોતાની જે પોતે જે પગાર ખાય છે, જે પગાર લે છે, એ પગારનું વળતર છોકરાઓને ચૂકવતા નથી અને છોકરાઓ સાથે અન્યાય કરે છે અને છોકરાઓને ફરજિયાત ટ્યુશન રખાવવા માટે પ્રેરણા કરે અને ટ્યુશન રખાયા પછી પણ એમનું જે એની પાસે ટ્યુશન હોય એવા છોકરાઓને ન્યાય આપે, વધારે પડતા માર્ક્સ આપે. બીજા છોકરાઓ હોશિયાર હોવા છતાં પણ એને ઓછા માર્ક્સ આપી અને ડફોર દેખાડે અને પછી એમના મા બાપને કહે કે આને ટ્યુશનની જરૂર છે એમ કરી અને ટ્યુશનિયા શિક્ષકો અત્યારે વધી ગયા છે.
ખૂબ જ મોંઘું થઈ રહ્યું છે દિવસે દિવસે ભણતર. તો જો તમને ટીચરોને સ્કૂલમાં બી પે કરવામાં આવે છે, તો એમને એમની નૈતિકતા બતાવી અને બાળકોને સાચી રીતે, જેમ પહેલાં ગુરુકુળો હતા આપણા અને ટીચરો જે આપણા ગુરુઓ જે જ્ઞાન આપતા હતા સ્ટુડન્ટોને રાખીને, એ રીતે એ લોકોએ બી રાખવું જોઈએ. કારણ કે આપણે તો કેવું કે ગુરુકુલ રીત સદા ચલી આવી જેવો દેશ છે આપણો, રાઈટ? તો ગુરુએ થોડું ખાલી પૈસા ઉપર ધ્યાન નહીં રાખી અને બાળકોના સાચા ઘડતરમાં પણ ધ્યાન આપવું જોઈએ, એમના શિક્ષણમાં જ્ઞાન આપવું જોઈએ, જેથી આપણે સારા નાગરિકો, સારા બાળકોનું એ કરી શકીએ. કારણ કે દરેક વ્યક્તિ ટ્યુશન અફોર્ડ કરી શકે એવું નથી હોતું, બરોબર? એ સ્કૂલે જ માંડ માંડ મોકલતું હોય અત્યારની આટલી મોંઘવારીના એમાં, તો પછી ટીચરોએ એમની રીતે સારી રીતે ધ્યાન આપી અને બાળકો, દરેક બાળકને સરખો ગણવો જોઈએ, કે જે ગરીબ હોય કે અમીર હોય, ગમે તે બાળકને ભણવા મોકલ્યો છે તો એમણે એ ધ્યાન રાખી અને એમનું એ કરવું જોઈએ કે ભાઈ એમને સારી રીતે ભણાવવા જોઈએ કે સારો નાગરિક બને, કે એના પગ ઉપર ઊભો રહી શકે અને એનું ભવિષ્ય સારી રીતે ઉજ્જવળ કરી શકે. બાકી તો શું, બધો પૈસાનો જ ખેલ છે કે સ્કૂલોના બી એટલી લાખો રૂપિયા ફી થઈ ગઈ છે અને ત્યાં ટ્યુશનો બી બંધાવો તો એ પણ સસ્તા નથી, એની બી લાખો રૂપિયા ફીસ થઈ ગઈ છે.
વાત કરી રહ્યા છે ગુરુ શિષ્ય પરંપરાની, તો ગુરુની જ વાત કરો તો ગુરુ કેવા હોવા જોઈએ? ધર્મ અને અધ્યાત્મની વાત કરીએ છીએ, કેવા ગુરુને ગુરુ તરીકે સ્વીકારવા જોઈએ એ બાબતે આપણા ધર્મગુરુઓનું શું કહેવું છે કે કેવા ગુરુને ગુરુ કરવા? કારણ કે ઘણીવાર આપણા સમાજમાં ષટગુરુ હોય છે, એ મિસગાઈડ કરે છે, અંધશ્રદ્ધાઓમાં ધકેલી દેતા હોય છે. ત્યારે ગુરુ તો હોવો જોઈએ, નુગરા તો ન હોવો જોઈએ, કોઈને કોઈ ગુરુ હોવો જોઈએ. પણ કેવા ગુરુ? સાંભળો આપણા ધર્મગુરુ પાસેથી.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી સદગુરુવે નમઃ. કબીર સાહેબની સાખી, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપની જીન ગોવિંદ દિયો બતાય. ગુરુ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા એના અનુસંધાને આપ શ્રી અહીંયા પધાર્યા અને આપનો પ્રશ્ન છે કે ગુરુ કેવા હોવા જોઈએ. આપણા વેદોમાં, પુરાણોમાં, શાસ્ત્રોમાં મહાપુરુષોએ, ઋષિમુનિઓએ, સંતોએ, મહાત્માઓએ ગુરુની વ્યાખ્યા તો વિશાળ છે, પણ એ પરમતત્વ સાથે જે અનુસંધાન કરી આપે એ સાચા ગુરુ, જે દિવ્યતા લાવે આપણા જીવનમાં અને દિવ્યતા તરફ લઈ જઈને ચેતન જીવની ઓળખાણ કરાવે એ સાચા ગુરુ. ગુરુ કેવા હોવા જોઈએ? ગુરુ તપસ્વી, તેજવાન અને ત્યાગવાન, જેના જીવનમાં ત્રિવેણી સંગમનું દર્શન થતું હોય એ સાચા ગુરુ. અને ગુરુ શોધવા નથી પડતા, પણ શિષ્ય કો, સાધક કો, મુમુક્ષુ કો, કલ્યાણાર્થી કો, એ સ્વયં અસ્તિત્વ એની સાથે મિલાન કરી આપે છે, મિલાપ કરી આપે છે. એટલે ગુરુ ગોવિંદ દોનો ખડે, ઈશ્વર પરમાત્મા એક બાજુ ઊભા છે અને ગુરુ પાસે ઊભા છે, તો પરમાત્માની કહો, ઈશ્વરની કહો, ભગવાનની કહો, સાચી ઓળખાણ કરાવનાર જ ગુરુ છે. આપણી લાયકાત બનાવીને યોગ્યતા પ્રમાણે આપણે ગુરુને શોધ્યા અને એ શોધતા શોધતા એ યહ તન વિષ કી બેલરી ગુરુ અમૃત કી ખાન, શીશ દિયે તો ગુરુ મિલે તો ભી સસ્તા જાન. આ શીશ દેવાથી, શીશ એટલે આપણું સમર્પિત, સર્વતોભાત્ય સમર્પિત થવાની વાત છે. સાહેબે કીધું કે સિર પર સાહેબ રાખીએ ચલીએ આજ્ઞા માય, કહે કબીરતા દાસ કો તીન લોક ભય નાય. સિર પર એટલે ગુરુની મર્યાદા છે, ગુરુનો બોધ છે, ગુરુનો સિદ્ધાંત છે, ગુરુનો મંત્ર છે, એ સદૈવ આપણી જીવનની આગળ રાખીએ અને એની આજ્ઞા અનુસાર ચલીએ તો આપણે કોઈ ભય રહેતો નથી અને આપણે લેભાગુ ગુરુથી બચીએ એ આપણું ખરેખર સૌભાગ્ય કહેવાય. આ વ્યાસ પૂર્ણિમા નિમિત્તે સર્વે મુમુક્ષુઓને, કલ્યાણાર્થીઓને સદગુરુદેવના આશીર્વાદ પહોંચે અને તમારા જીવનમાં ગુરુતત્વ છે એનું ઉદ્ઘાટન કરનાર પરમ ગુરુની ઓળખાણ થાય એવી શુભ મંગલકામના સાથે ગુરુ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, મંગલકામનાઓ સાથે વિરમું છું.
સૌપ્રથમ તો આપ સર્વેને ગુરુ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમાની ખૂબ ખૂબ મંગલ વધાઈ એવં ખૂબ ખૂબ આશીર્વાદ. આપણા જીવનમાં ગુરુનું હોવું ખૂબ મહત્ત્વ છે. ગુરુ હોવું પણ બહુ જરૂરી છે. જે પ્રકારે આપણે કોઈ જગ્યાએ જવું હોય, જે જગ્યાનું આપણને માર્ગ નથી ખબર, રસ્તો નથી ખબર, તો એ જગ્યાએ જવા માટે આપણે જીપીએસનો ઉપયોગ કરીએ, ગૂગલ મેપ્સનો ઉપયોગ કરીએ કે જેના સહારે આપણે એ આપણને માર્ગ બતાવે અને આપણે એ સ્થાને પહોંચીએ. એ જ પ્રકારે આપણા જીવનમાં ગુરુ એ જીપીએસનું કાર્ય કરે છે કે આપણને સાચું જ્ઞાન આપે, આપણને સાચું માર્ગદર્શન આપે, આપણને સાચો માર્ગ બતાવે અને આપણને પ્રભુ સુધી પહોંચાડે. જીવનમાં સાચા ગુરુ મળવા, જીવનમાં સારા ગુરુ મળવા એ પણ બહુ જરૂરી છે. અત્ર તત્ર સર્વત્ર ઘણા ગુરુ જોવા મળે, પણ જે ગુરુ આપણો ભાવનું પોષણ કરે, જે ગુરુ આપણને માર્ગમાં આગળ વધારે, જે ગુરુ આપણને પ્રભુ સુધી પહોંચાડે, એ જ ગુરુ સાચા છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાએ, બલિહારી ગુરુદેવ કી ગોવિંદ દિયો બતાય. કે આપણા હિન્દુ સનાતન ધર્મમાં તો ગુરુની કૃપાથી જ આપણને ગોવિંદ મળે છે, ગુરુની કૃપાથી જ પ્રભુ મળે છે. તો આ ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે આપણા ગુરુને દંડવત પ્રણામ કરીએ, વંદન કરીએ, ગુરુ પૂજનનો ક્રમ કરીને એવી વિનંતી કરીએ કે ગુરુ આપ અમને એવા આશીર્વાદ આપો, એવી કૃપા કરો કે આપના બતાવેલા માર્ગ પર આપની કૃપાથી, આપના આશીર્વાદથી, આપના માર્ગદર્શનથી અમે આ ધર્મની યાત્રા પર ચાલતા રહીએ અને એવા સુંદર મનુષ્ય, એવા સુંદર માણસ બનીએ કે જીવનું કલ્યાણ થાય, આખા જગતનું કલ્યાણ થાય, એવી આપ અમારા કૃપા અને આશીર્વાદ આપો. શ્રી વલ્લભાધીશ કી જય.
આપણી ભારતીય સંસ્કૃતિની અંદર ગુરુ કરવા એ ખૂબ મહત્વનું છે, કારણ કે ગુરુ છે એ આપણી જીવન કેડીને કંડારે છે. રામચંદ્ર ભગવાને પણ ગુરુ કર્યા, સ્વામિનારાયણ ભગવાને પણ ગુરુ કરેલા છે, શ્રી કૃષ્ણ ભગવાને પણ ગુરુ કર્યા છે. માટે જીવનમાં અવશ્ય ગુરુ કરવા જોઈએ, કારણ કે જે ગુરુ છે એ ભવસાગરને ટાળે છે. લખ 84ના ફેરા ગુરુના શરણે જવાથી આપણા ટળી જાય છે. આ દેહને એટલે કે શરીરને ટકાવવા માટે હવા, પાણી અને ખોરાકની જરૂર પડે છે. તેના કરતા પણ આધ્યાત્મિક માર્ગે આગળ વધવા માટે ગુરુની ખાસ જરૂર પડે છે.
પણ શરત એટલી છે કે ગુરુ એ ખરા અર્થમાં ગુરુ હોવા જોઈએ. બાકી સાંપ્રત સમયની અંદર એવું જોવા મળે છે કે ધન હરે પણ ધોખા ન હરે, એવા ગુરુને શું કરવાના? આજે ઘણા ગુરુ એવા હોય છે કે શિષ્યો પાસેથી નકરા પૈસા પડાવે છે, પણ ગુરુના જે શિષ્યોના જે પાપ છે એને ટાળતા નથી. તો એવા ગુરુ પાસે જવાથી કોઈ જ ફાયદો થતો નથી. માટે હંમેશા ગુરુના શરણે જવું જોઈએ, પણ ગુરુનું વર્તન, ગુરુનું ચારિત્ર્ય આપણા શાસ્ત્રોમાં જે ગુરુના લક્ષણ બતાવ્યા છે એ પ્રમાણે અવશ્ય હોવું જોઈએ. એ દરેક શિષ્યએ ખાસ જોઈ અને પછી ગુરુ કરવા જોઈએ. માટે ગુરુનું વર્તન ખૂબ મહત્વનું છે. માટે આપણે સાચા ગુરુના જે શાસ્ત્રમાં લક્ષણો બતાવ્યા છે કે જે ગુરુ સ્ત્રી અને પૈસાથી દૂર રહેતા હોય, શાસ્ત્ર પ્રમાણે જીવન જીવતા હોય, એવા ગુરુના શરણે જઈશું અને એવા ગુરુના શરણે જઈ આપણે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરીશું તો આપણી ગુરુ પૂર્ણિમા સાર્થક બની જશે. બાકી ગમે તેવાને ગુરુ કરી લેશું તો આપણા પાપ ટળશે નહીં. માટે હંમેશા ત્રણ તાપમાંથી આપણને મુક્તિ અપાવે જે ગુરુ પાસે જવાથી, જે ગુરુ પાસે દર્શન કરવાથી આપણા આત્માનું કલ્યાણ થાય અને મનની શાંતિ પ્રાપ્ત થાય, એવા ગુરુના આપણે ચરણે જવું જોઈએ અને એવા ગુરુ જ મોક્ષપદ આપનારા બને છે.
અને વાત ગુરુ શિષ્ય પરંપરાની કરી રહ્યા છીએ એવા તબક્કે શિષ્ય એટલે કે વિદ્યાર્થીઓ પહેલાંની સરખામણીમાં કેવા વિદ્યાર્થીઓ છે, આ બધું ટીવી કલ્ચર જોઈને આવે છે ક્લાસરૂમમાં, તો શિક્ષકોને કેટલી તકલીફ પડે છે આ વાત પૂછ્યા વગર જઈએ તો અન્યાય ગણાય. એટલે પૂછીએ વર્તમાન ગુરુને કે વિદ્યાર્થીઓ પહેલાં જેટલું રિસ્પેક્ટ વર્ગખંડમાં શિક્ષકને આપે છે, શાળાની બહાર આપે છે?
ઘર પરિવાર તરફથી એમને કેવા સંસ્કાર મળે છે કે જે શિષ્ય, જે ગુરુએ એમને કોરી સ્લેટ જેવા વિદ્યાર્થીઓને જીવન ઘડતર કર્યું, એમને આ લેવલ પર પહોંચાડ્યા કે એ લોકો આજે પ્રગતિ સાધી શકે, તો એ શિક્ષક તરીકેની ફરજમાં ગુરુ દક્ષિણા રૂપે એમના પગે લાગવું, ગમે તે જગ્યા પર જોઈને એમને વંદન કરવું, એ સંસ્કાર જો માતા પિતા તરફથી એમને આપવામાં આવશે તો પહેલાંની ને અત્યારની પરિસ્થિતિમાં કોઈ ફેરફાર રહેશે નહીં.
અત્યારે તો માન સન્માન તો વિદ્યાર્થીને જ્યારે સ્કૂલમાં આવે ત્યારે શિક્ષકો અમે પોતે જ પહેલેથી નાનપણથી જ એમને સારા સંસ્કાર આપીએ છીએ. જેમ એક સુમાતા 100 શિક્ષકની ગરજ સારે, એવી જો માતા ઘરે પણ બાળકને સવાર સાંજ એવી રીતે પોતાના વડીલોને પગે લાગવાનું શીખવાડતા હોય તો અમારી સ્કૂલમાં આવ્યા પછી તે તરત કેચઅપ કરી જ લેતા હોય છે. રસ્તામાં ક્યાંય બી મળે તોય અમને તો અત્યારે સન્માન એટલું જ મળે છે ને હું પણ આટલા ઉંમરે અમારા ટીચર ક્યારે કેટલા મોટા થઈ ગયા, 75-80એ પહોંચ્યા છે, તોય અમે એમને જોઈને જ્યારે પગે લાગીએ ત્યારે એ પણ એટલા જ ખુશ થતા હોય છે. ગુરુનો અર્થ જ મોટો છે.
પહેલાંના જમાનામાં એવું હતું કે જ્યારે શિક્ષકની થોડી બીક હતી, એ શિક્ષક ભલે મારતા હોય કે ના મારતા હોય, પણ છતાં એને શિક્ષકની બીક હતી. અત્યારના જમાનામાં એવું કશું રહ્યું જ નથી. એમાં એવું થાય કે પહેલાંના જમાનામાં વાલી છે ને એ છોકરાઓ પ્રત્યે થોડું ધ્યાન ભલે આમ એ રહેતા એ કરતા હોય, પણ છોકરાઓના કોઈ દિવસ આમ જોવા જઈએ ને તો વાલી એક સ્કૂલનું પગથિયું જ નથી જોયું હતું. એટલું એમ ધ્યાન રાખતા હતા કે શિક્ષક તરફ પોતાના છોકરાઓને છોડી દેતા હતા, એમ એટલું માન હતું ગુરુ પ્રત્યે. અને અત્યારે છોકરાઓને શું થયું છે, કદાચ કોઈ શિક્ષકની ભૂલ થઈ હોય, કદાચ કોઈ શિક્ષકનું આમ કદાચ કોઈ એના ખાતર જ એને સારું શિક્ષણ આપવા માટે જ કદાચ એને કોઈ ટપલી અડાડી હોય કે માર્યું હોય, તો એનું આ સીધું શિક્ષણ ઉપર આરોપ લાગી જાય.
પહેલાંના જમાનામાં બાળકને જ્યારે અભ્યાસ કરવાનો થતો હતો ત્યારે બાળકને મુંડન કરાયા બાદ એને જંગલમાં એમના જે ગુરુ હોય, જે નિમેલા ગુરુ હોય, ત્યાં ભણવા જવું પડતું હતું. હવે એ ત્યાં ભણવા જાય એટલે એને ત્યાં આગળ વેકેશન તો હોય જ નહીં. ત્યાં આગળની જે રીતિ રિવાજો છે કે ભાઈ તમારે ત્યાં જંગલમાં જઈને લાકડા લાવવાના, ગુરુ અને એમને જે ગુરુ માતા હોય એમની સેવા કરવાની અને પછી અભ્યાસ કરવાનો. અને એ જે અભ્યાસ હતો એ અભ્યાસમાં બાળક પારંગત થાય ત્યારે જ એને ઘેરે પાછું આવવાનું હોતું હતું, બાકી એને ત્યાંથી પાછું પણ આવવા મળતું ન હતું. એ જે પરંપરા હતી કે બાળક પૂરેપૂરું પારંગત થાય એ અત્યારે એ થોડું ઘણું ખોરવાતું ગયું છે. આજે બાળક આપણે ત્યાં ભણવા આવે છે, પણ શિક્ષણ પદ્ધતિ એવી છે કે ભાઈ બાળકને પહેલું ધોરણ ભણે એટલે એને બીજા ધોરણ મોકલવાનું જ છે, બીજું ભણે ત્રીજા ધોરણ મોકલવાનું જ છે. એટલે આ પદ્ધતિના કારણે થોડું શિક્ષણમાં બાળક થોડું કાચા શેણામાં રહી જાય છે બાળકમાં.
જેમ કે તમે જોયું હોય ગુરુ દ્રોણ અને દ્રુપદ વિશે, બંને મિત્રો હતા. ગુરુ દ્રોણ દ્રુપદ પર ભરોસો કરી અને એને બધું જ શીખવાડે છે. છેલ્લે જ્યારે પેલો કરોડપતિ થઈ જાય છે અને જ્યારે ગુરુ દ્રોણ જાય છે કે આપણે નક્કી કરેલું કે મારી વિદ્યાથી તું શીખીશ તો બંનેનો અડધો અડધો ભાગ, ત્યારે દ્રુપદ એમ કહે છે તો શીખનારો હું હતો, તું કોણ છું શીખવાડનારો? બરાબર. એટલે આજકાલ ઘણા એવા પણ હોય છે કે અમે શીખનારા છીએ. ત્યારે ગુરુ દ્રોણ કહે છે કે હું એવો શિષ્ય તૈયાર કરીશ કે જે તને હરાવશે, મારો છોકરો નહીં. અને અર્જુનને તૈયાર કરે છે અને અર્જુન એને હરાવે છે. છતાં પણ એક ગુરુ અને મિત્ર તરીકેની મહાનતા જુઓ કે જીત્યા પછી પણ એ એને પાછું આપે છે કે ના, ભલે તે મને મિત્ર ના માન્યો પણ મેં તો તને માન્યો ને, જે નક્કી થયું એ થશે જ. તો આ છે ગુરુની મહાનતા.
એટલે કહેવાનો મતલબ કે એ એક શિક્ષક ઉપર પણ જાય છે કે એમને વિદ્યાર્થીને કેવી રીતે હેન્ડલ કરવા જોઈએ અને વિદ્યાર્થીને કેવી રીતે બોલાવવું જોઈએ. જો વિદ્યાર્થીને ગુસ્સો કરવા ટાઈમે ગુસ્સો પણ કરવો જોઈએ અને પ્રેમ કરવા ટાઈમે પ્રેમ પણ કરવો જોઈએ. એટલે વિદ્યાર્થીઓનું માન સન્માન અમુક જગ્યાએ અંતરે ઘટ્યું છે, પણ કહેવાનો મતલબ કે મને માન સન્માન આજે પણ મળ્યું છે અને મારા જે પણ વિદ્યાર્થીઓ અહીંયાથી ભણીને ગયા છે એ બધા મારા ખુદના મારા છોકરા જેવા છે એવું હું બધા વિદ્યાર્થીઓને માનું છું.
કહેવત હતી કે સોટી આવે સોટી વાગે સમસમ, વિદ્યા આવે રમઝમ, પણ અત્યારે એવું રહ્યું નથી. કેમ કે આજના બાળકોને જેટલું પ્રેમથી અને લાગણીથી તમે વાળી શકો ને એટલું તમે ગુસ્સાથી ન વાળી શકો, એ ઘરનું બાળક હોય તો પણ અને વિદ્યાર્થી હોય તો પણ. અને બીજું રહી વાત કે સ્કૂલ લેવલની અને કોલેજ લેવલની, સ્કૂલના શિક્ષકો બાળકને કાયમ માટે યાદ રહે છે, કારણ કે એમનું ઘડતર, એમના સંસ્કાર, એમના ભણતરનો પાયો જ શાળા લેવલથી થાય. કોલેજના પ્રાધ્યાપકો ઘણીવાર મોજ મસ્તીની જિંદગીના કારણે યાદ ઓછા રહે, પણ અત્યારના વિદ્યાર્થીઓ જો આપણે એમને વ્યવસ્થિત રીતે સંસ્કાર આપ્યા હોય, ટ્રીટ કર્યા હોય, તો એ માન સન્માન આપે જ છે.
મારા મંતવ્ય પ્રમાણે હું માન સન્માનની વાત કરું તો આજે પણ પહેલાંના સમયની જેમ વિદ્યાર્થીઓ શિક્ષકોને માન સન્માન આજે પણ આપે છે. એની પાછળનું કારણ એ છે કે શાળાની અંદર વિદ્યાર્થીઓને પ્રાર્થનામાં માન સન્માન વિશે ઘરે પણ જે વડીલ વ્યક્તિઓ રહે છે, પોતાના માતા પિતા છે, એ દરેકને વિદ્યાર્થીઓ માન સન્માન આપશે અને ઘરે પણ એવું શીખવવામાં આવશે શાળાની જેમ, તો ઘરે પણ વિદ્યાર્થીઓને માતા પિતાને પણ માન સન્માન મળશે અને શાળાની અંદર શિક્ષકોને પણ વિદ્યાર્થીઓ માન સન્માન આપશે. મારો અનુભવ, હું શાળા કક્ષામાંની અંદર 18 વર્ષથી છેલ્લા છું, તો આજે પણ વિદ્યાર્થીઓ શાળાની અંદર મને માન સન્માન સાથે જોવે છે મારા વર્તનના કારણે. અને હું બહાર જ્યારે પણ વિદ્યાર્થીની મુલાકાત કરું છું ત્યારે પણ એ એટલી જ શાળા કક્ષાએ જે માન સન્માન મને આપે છે એટલું જ માન સન્માન ત્યાં પણ એ લોકો આપે છે.
આજે જે બાળકો, એક સમય એવો હતો કે જ્યારે ગુરુ એટલે જ્ઞાન પીરસનારું માધ્યમ હતું. આજે પણ ગુરુની જે ડેફિનેશન જેને કહેવાય કે વ્યાખ્યા, એ જ પારદર્શિકતા થાય છે. પણ તે છતાંય આજના ટ્રેન્ડ પ્રમાણે હું એટલું કહું કે જે માન સન્માનની વાત છે એનો મૂળભૂત પાયો જે છે એ ક્યાંક ને ક્યાંક એના પરિવારમાંથી આવે છે. એવું કહેવાય છે કે પ્રથમ જે શિક્ષક છે એ મા હોય છે. તો પરિવારમાંથી જ્યારે બાળક ઉછેરીને જ્યારે સ્કૂલ તરફ આવે છે તો એ વચ્ચેનો જે ગાળો છે ત્યાં આ માન સન્માનની કેળવણી આપવી જરૂરી છે.
जैसे कि आप जानते हो, जैसे हम लोग जब स्कूल में पढ़ते थे तो हम अपने गुरु को कहीं भी देखते थे, रास्ते में या कहीं भी देखते थे, तो उनको रिस्पेक्ट के साथ प्रणाम, या फिर नहीं भी तो दूर से आते हुए देखते थे तो वहाँ पे खड़े हो जाते थे। लेकिन आजकल के ज़माने में, IT युग में, जैसे कि अभी के टाइम में जो बच्चे हम लोगों को मिलते हैं, रास्ते में मिलते हैं तो रेस्पेक्ट तो देते हैं। जैसे कि हम लोग गुरुकुल में पढ़ाते हैं, गुरुकुल में पढ़ाने की वजह से हमारे जो बच्चे हैं, हम लोग उनको वो संस्कार देते हैं कि वो अपने माता पिता और अपने गुरुओं का आदर सत्कार करें।
આજીવન સુધી અમુક અમુક વિદ્યાર્થીઓ એવા છે કે જેણે એમના રોલ મોડલ અમુક શિક્ષકોને બનાવ્યા છે, ગુરુને બનાવ્યા છે, જેના લીધે એ લોકોનું ભવિષ્ય ઉજ્જવળ થયું છે. જે આજ સુધી અમુક કેવું છે કે એ લોકો સમજે છે કે મારા ગુરુ છે અને મને ગાઈડ કરે છે, તો હજુ સુધી એ અમુક અમુક ટકા જ એ છે.
બાકી અમુક વસ્તુઓ હતો કે કોલેજ કર્યા પછી એ કદાચ ભૂલી ગયા હોય, આગળના કેરિયરમાં આગળ વધી ગયા પછી ભૂલી જતા હોય, પણ અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે કે એમના શિષ્ય સાથે સંબંધો સાચવી રાખે છે. આજે મારા અંડરમાં જે વિદ્યાર્થીઓ ગયા છે, આજે અમેરિકા છે, કેનેડા છે, પણ એ લોકો જ્યારે ગુરુ પૂર્ણિમા હોય કે ટીચર્સ ડે હોય ત્યારે એ લોકો ફોન કરીને વિશ કરે છે. ભલે એ લોકો અહીંયાથી જતા રહ્યા છે, મારા અટેચમાં નથી, પણ ગમે ત્યારે એ લોકો યાદ કરીને એ લોકો વિશ કરે છે.
તો આ હતી વાત ગુરુ શિષ્ય સંબંધોની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.